ભાઈએ આમંત્રિત કર્યા ને એટલે અમે લોકો ગોલા ખાવા આવ્યા છીએ.
આ છે અમારો શ્રીરામ સ્પેશિયલ ગોલા છે.
એ તો પોતે તો કઈ નહીં ખાય ગોલા, પોતે બે જણા તો જોઈએ જ ખૂટાડવામાં દર્શના.
મને તો ભાવે તે ખાવ જ ને. મારથી એકલેથી ખૂટે જ નહીં.
તારથી ની એકલી તારથી તો અડધાનો અડધોય ના ખૂટે એટલી મને ખબર પડે. માઇક આપી દો તને.
ના ના, મારે માઇકની કાંઈ જરૂર નથી. મારો અવાજ એટલો મોટો છે ને કે મારે માઇકની કાંઈ જરૂર જ નથી પડતી.
હાય દોસ્તો, કેમ છો બધા? મજામાં જઈશો ને? અમે પણ મજામાં છીએ. તો welcome to new vlog. તો ગાઈઝ, હું બોલ, તું બોલ, તું બોલ,
તો આજે અમે અત્યારે અમે શ્રીરામ ગોલા ગોલાવાળા ભાઈની આ ગોલા ખાવા આવ્યા.
હું કહી દઉં. તો ગાઈઝ, અમને હે ને ગોલાનું આમંત્રણ આવ્યું છે, તો અમે બે ગોલા ખાવા આવ્યા છીએ. તો ગાઈઝ, કેશોદની અંદર જ છે અને શ્રીરામ શ્રીરામ ગોલા,
ગોલા, આઈસ ગોલા.
શ્રીરામ આઈસ ગોલા તેમનું નામ છે. અને ખાસ આમંત્રિત આમંત્રિત છીએ અમને, અમે બી. તો અમે બે ઘણા ટાઈમથી આવવાનું વિચારતા હતા અને આજ અમને જો ટાઈમ મળી ગયો એટલે અમે બે ગોલા ખાવા આવી ગયા છે. તો ગાઈઝ, અત્યારનું વાતાવરણ કેવું મસ્ત લાગે જો, આમ તો જો કેટલું મસ્ત વાતાવરણ છે ને ગામની છેડે છે એટલે મજા આવશે ગોલો ખાવાની.
અત્યારે બહુ મજા આવે છે અહીંયા. અહીંયા
ફેમિલી સાથે આવો તો અહીંયા ઘણી બધી જગ્યાએ છે, સ્પેસ છે જો. અને ગાઈઝ, લાસ્ટ લોકેશન છે એટલે તમને બધાને ખૂબ મજા આવશે ફેમિલી સાથે આવો ને તો. કેશોદની અંદર છે કા શું લોકેશન તું કહી દે, લોકેશન તું કહી દે, તું કહી દે.
કેશોદની બહાર જ કહેવાય. ઓમ તો ઓમ તો કેશોદની બહાર જ કહેવાય.
હા
વાડી વિસ્તાર ચાલુ થઈ જાય છે અહીંથી.
હા, વેરાવળ રોડ સાઈડ આવેલ છે.
જો એટલે ફ્રેશ ફ્રેશ હવા
અને I think Keshav restaurant છે, Gujarati, Punjabi, Chinese, South Indian restaurant છે.
એની નીચે. એનું આપણે ઓલું નથી કરવા આવ્યા.
તેની નીચે ગોલાવાળા ભાઈ છે, શ્રીરામ ગોલા.
તો પેલા અહીંયા ખાવા પેલા અહીંયા ખાવા જવાનું, પછી આવી નીચે ગોલો ખાવાનો.
હા, એવું કરવાનું. ભાઈ આમંત્રિત કર્યા ને એટલે અમે લોકો ગોલા ખાવા આવ્યા છીએ. તો હાલો જોઈએ અને તમે બધા વિડીયોમાં બન્યા રહેજો કેવી રીતના ગોલા બનાવે છે ને કેટલી વેરાયટીમાં છે.
અને આમ તમે આ બધું બહારનું બતાવી દો એટલે લોકોને ખબર પડે.
હા હા, તો દર્શના કહે ને એ પ્રમાણે હાલો તમને હું ગોલા વાળા ભાઈની દુકાન બતાવી દઉં ને કેટલી વેરાયટીમાં ગોલા છે ને બધું. હાલો હાલો વિસ્તારમાં બતાવી દઉં. હાલો,
આ બાજુથી સ્ટાર્ટ કરવાનું, સોંદરડા રોડ ઉપર.
માઇક આપી દઉં તને.
ના ના, મારે માઇકની કાંઈ જરૂર નથી. મારો અવાજ એટલો મોટો છે ને કે મારે માઇકની કાંઈ જરૂર જ નથી પડતી.
સારું કહેવાય, તારો અવાજ એટલો બધી મોટો હોય એટલે કેટલોક મોટો છે.
જો કસ્ટમર આવ્યા,
તો ગાઈઝ, અહીંયા જો સૌથી પહેલા આવો ને તમે, કસ્ટમર આવે જ છે ગાઈઝ, નાના નાના મોટા મોટા.
તો આવ્યા.
તો દોસ્તો જો આ હે ને વેરાવળ હાઈવે છે અને અહીંથી આમ જવાય કેશોદ સિટી.
તો આપણે કે
હમ તો ગાઈઝ, એક બાજુ એનું સિરીઝનું કામ હાલે છે ને, જો કસ્ટમર અત્યારથી ચાલુ થઈ ગયા, સાડા સાત જેવું થયું હશે.
સાત સાડા સાત જેવું થતું પણ અહીંયા એટલી મજા આવે ને.
હા, શાંત લોકેશન છે.
હા, બેસવાની.
હા, બેસવાનું.
હજી રાતે તો હાવ, કેમ કે આ બધી દુકાનો બંધ થઈ જાય તો અહીંયા તો મજા જ આવશે.
હા, હમ
કે દર્શના એટલું ફેશનમાં બોલમાં સારું નથી લાગતું.
ના ના, તને ફેશન બહુ સારી આવડે, તને ફેશન બહુ સારી કડો હાવી હા સારી કરતા આવડે.
પણ હું
આમ તો જો આજ તો અહીંયા પર્સ નાખ્યો નો.
તો નો નાખવા
ના ના, હું ક્યાં ના પાડું તને? આજ નાખ્યો પર્સ, નવો પર્સ લીધો તો દર્શનાએ નાખી લીધો પર્સ.
નાખવા દ્યો ને એમ. જો ઓલા નાના ગગા નહીં ખવડાવવાય નહીં.
હવે આ બાજુ આવો ને, બેહો ને તમે, હાલો ને અહીંયા બેહો ને, બેહો બેહો.
ચલો ભાઈ ક્યાં બોલ, જોઈ લે જોઈ લે, કઈ ખબર પડતી નથી. જો વાહ વાહ તો વાહ.
તો ગાઈસ, દર્શનાએ જો મેન્યુ જોઈ છે, પણ
મેન્યુ તો એ લોકોએ ચેન્જ કર્યું હોય ને.
એવું છે.
લાગે મસ્ત હો બાકી અત્યારે પણ હે
તો દોસ્તો, આજે છે ને અમારે ગોલો ખાવા જવાનું છે. શ્રીરામ ગોલો છે ને, ત્યાં હિરેનભાઈએ ખાસ અમને આમંત્રિત આમંત્રિત કર્યા છે. તો અમે બે છે ને, હું ને મારી ભેગી છે, કોણ છે, દર્શના. તો અમે બે પહોંચી ગયા છીએ હિરેનભાઈની શોપ છે ને ગોલાની ત્યાં. કેમ છો હિરેનભાઈ, મજામાં?
અરે આવો આવો જિજ્ઞેશભાઈ, અમારા શ્રીરામ ગોલામાં આપનું સ્વાગત છે. અમારું આમંત્રણ સ્વીકારી અને પધાર્યા એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર.
અરે ભાઈ, અરે ભાઈ, ભાઈ તો ભાઈ આમ છે ને, મને ક્યારના મને કહેતા હતા કે ભાઈ આવો તમે બે ગોલો ખાવા, ગોલો ખાવા આવો. અને ભાઈના ગોલા ખાવા આવ્યા છે ને, ભાઈ ભાઈની સ્પેશિયલ ડીશ છે એ આપણે ખવડાવશે. તો જોઈએ કેવી રીતના ગોલાની ડીશ બનાવે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો ને. હજી ભાઈ પાસે આપણે જાણીએ કે કેટલી કેટલી વેરાયટી છે ને શું શું આપણે ગોલામાં એડ કરે છે ને કેવી રીતના ગોલો બનાવે છે. અને ગાઈઝ,
ચાલો તો અમે અમારા આમંત્રણને સ્વીકારી તમે આવ્યા એ બદલ અમે તમારા માટે સ્પેશિયલ અમારો જે શ્રીરામનો સ્પેશિયલ ગોલો છે એ તમને બનાવી આપશું. એકવાર ટેસ્ટ કરો અહીંયા આવી અને અમને બતાવો કઈ રીતનો બને છે.
બનાવો બનાવો.
બહુ મોટો ના બનાવતા, નાનો બનાવી.
આ છે ચોકલેટ, જે આ છે રાજભોગ છે, આ છે ગુલાબ ફ્લેવરની છે અને આ છે બટરસ્કોચ.
હા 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 તો આ ગોલામાં કઈ કઈ વેરાયટી આપણે એડ કરવાની છે?
જે અમારા શ્રીરામ સ્પેશિયલ ગોલામાં એક આ ચોકલેટની સ્લાઇડ આવશે,
હા,
એક છે આ રાજભોગ આવશે અને એક છે આ બટરસ્કોચ આવશે.
મલાઈ
હમ
મલાઈ.
ખબર પડે હો કે મલાઈ છે.
જોઈને જ મોઢામાં પાણી આવી જાય ને દર્શના, એવો ગોલો લાગે હો. ઘણી બધી આમાં હજી વેરાયટી નાખવાની છે, એડ કરવાની છે. હા,
હા,
ચાલો હવે ડ્રાય ફ્રૂટ.
બે જણા તો જોઈએ જ ઓખ ઉટાડવામાં દર્શના.
મારથી એકલેથી ખૂટે જ નહીં.
તારથી ની એકલી તારથી તો અડધાનો અડધોય ના ખૂટે, એટલી મને ખબર પડે.
આ છે અમારા ચોકલેટના દાણા.
ચીઝ, બટર.
આ છે અમારી ખાટા ફ્લેવરો છે. આ છે કાચી કેરી છે, આ ઓરેન્જ છે, આ પાઇનેપલ છે, આ કાલા ખટ્ટા છે અને આ મેંગો છે.
હમ હમ
તો અમારા શ્રીરામ સ્પેશિયલની અંદર જે એડ કરેલી ત્રણ અને સિવાયની કાચી કેરીની અમારી સ્લાઇટ આવે છે. એની ઉપર અમારે ઓરેન્જની સ્લાઇટ આવે છે. પ્લસ અમારે ઉપર રાજભોગની સ્લાઇટ આવે છે. આ છે અમારો શ્રીરામ સ્પેશિયલ ગોલા છે,
કઈ નહીં, દર્શના રાહ જોઈને બેઠી છે ગોલો ખાવા હાટું.
ખાવા તો હું તો હું તો એમ ના ખાવા તૈયાર છું. ઓલો કોરો, કેમ કે એટલી તરલ લઈ ને પાણી ગોલાને જોઈને પાણી નથી પીતું.
હા હા, નિરાત રાખજો, બની જ ગયો છે જો.
પાણી પી લે તો ગોલો નહીં ખાઈ શકું એટલે.
તો ગાઈઝ, ઉનાળાની સિઝનમાં અમે લોકો છે ને પહેલી વાર ગોલો ખાવા આવ્યા છે ને ઈ આપણા કેશોદની અંદર શ્રીરામ ગોલા છે ને એમાં. ઓ હા,
હા, પેલો ગોલો હે સીઝન સીઝન નો પેલો ગોલો.
જો ઉનાળા ઉનાળાની સિઝનનો પેલો ગોલો જો આવી ગયો બનીને તૈયાર.
હાલો, શરૂઆત કરો, શરૂઆત કરો.
વાહ હિરેનભાઈ વાહ, ગોલો જોઈને જ ખાવા.
અમારો શ્રીરામ સ્પેશિયલ ગોલા
હા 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 હા, લ્યો ખાઓ હવે તમે, ખાઓ ખાઓ,
આ ઠલવાવું ન જાય હો કાંઈ એમાં.
ગોલો ખાવા આવજો. પ્રાઇસ તો આખા કેશોદની અંદર નહીં હોય ને એનાથી રિઝનેબલ ભાવમાં તમને ગોલો ખાવા મળશે અહીં.
અને ગોલો પણ મસ્ત, બધાય ફ્લેવર આવી જાય એમાં, એક ગોલામાં બધાય ફ્લેવર.
એમ કેટલી બધી વેરાયટી નાખી હો આમાં ભાઈએ.
આ એક ગોલો ખાઈ લે તો પછી ઘેર જઈને રાતે ખાવાનું નહીં.
હા, તું આજ લગભગ ખાય નહીં મને લાગે એવું. તો ગાઈઝ એકલી એકલી ખાય છે ગોલા.
બહુ મસ્ત છે, ખાવ.
એમ
હવે તમે ક્યાંય નહીં ખાતો હોય, બહુ મસ્ત છે.
એમ સાચું આશ્ચર્ય થાય. મારે ભાવ નહોતો કેવો, કારણ કે મને એમ થયું કે I think અઢીસો રૂપિયા તો હશે જ આ ગોલાના, પણ હિરેનભાઈએ કીધું ને મારે કેવું હતું.
ખાલી સો જ રૂપિયા,
હા વાંધો નહીં, તું બોલી
ખાલી સો જ રૂપિયા ગોલો એટલે બધાય ફ્લેવર આવે, બહુ મસ્ત.
કઈ ના ઘટે કે તો. તો ગાઈઝ આ ગોલો હે ને
એક ગોલો ખાઈ લે એટલે પછી રાતે ઘેર જઈને ખાવાનું ન હોય, ખાઈ શકીએ.
વિથ આઈસ્ક્રીમ છે.
તો ભાઈ જમીને જ આવે ને બધાય ખાવા.
હમ
પ્લસ પ્લસ અમે આમાં સરીવાળો પણ બનાવીએ છીએ.
સ્ટીક ગોલા
સ્ટીક ગોલા.
સ્ટીક ગોલા.
હા,
અને હા ભાઈ, આવજો એકવાર તો જરૂર આવજો. તમે એકવાર આવશો ને એટલે તમે અઠવાડિયે અઠવાડિયે બે ત્રણ વાર તો આવશો જ ગોલો ખાવા.
બહુ મસ્ત ગોલો હે આ. અને આ
અને ઉનાળાની સિઝન છે, હા, સો રૂપિયામાં અને ભાઈ એકદમ મસ્ત ગોલો છે.
આ સ્પેશિયલ ગોલો તો જરૂર ખાજો બધા, કારણ કે સો રૂપિયાનો છે અને બહુ મસ્ત.
અને ભાઈ ઉનાળાની સિઝનમાં જો ગોલા ના ખાઈએ તો તો પછી કઈએ ખાઈએ ગોલા? અને હાલો અમને પણ હવે ગોલા આ ગોલો ટ્રાય કરવા દ્યો.
હું તો ખાવા માંડી,
એ તો પોતે તો કઈએ નહીં ખાય ગોલા,
મને તો ભાવે તે ખાવ જ ને.
પોતે તો ક્યાર નહીં ખાય હે.
કયો
સો ટકા એકવાર તો આવવું જ જોઈએ અહીંયા. એકવાર આવશો ને એટલે તમે વારંવાર આવશો એટલી ખબર પડે,
મસ્ત જ છે.
કારણ કે આપણા ભાવમાં અને ઘણી બધી વેરાયટી નાખીને ગોલો બનાવે. અને ભાઈ ખાસ ખાસ ભાઈનો પ્રેમ છે, એ તો એ તો સો ટકાની વાત છે. તો જ એવો સ્વાદિષ્ટ ગોલો બને. એકથી તો ખૂટે જ નહીં, એ તો ખબર પડી ગઈ.
મારાથી તો ન એકલી થી ખૂટે, બે જણા જોઈએ ખૂટાડવા.
હમ આજ તો તારે રેકોર્ડ તોડવાનો છે.
મારાથી કોઈ દી ખૂટ્યો હે આજ?
ગાઈઝ હવે બીજો ગોલો આવી ગયો છે. જો આ ગુલાબ છે, આ તારે ખાવાનો છે.
મારાથી ખૂટે જ નહીં. દેખાવ તો બહુ મસ્ત.
શું કે
બે ગોલા ખૂટાડી ગયા.
હવે તો ઘરે જઈને ખાય કે નહીં કઈ?
હવે ઘરે જઈને કઈ ખાવાનું હાલશે નહીં.
તો ભાઈ ગોલા જેમ બનાવ્યા હતા, બે બે ગોલા ખવડાવી દીધા. હવે એકમાં તો બે અમે ફૂલ થઈ ગયા, બીજો ખવડાવી દીધો ભાઈ. મસ્ત દુકાન છે તો બધાય આવજો ફેમિલી સાથે. જો અમે બે ગોલા ખાઈ લીધા કા દર્શન? ઉનાળામાં પેલો ગોલો આઈથીને ખાધો, રામ શ્રી રામ.
પેલો ગોલો ઉનાળાનો.
તો દોસ્તો કેવો લાગ્યો આજનો અમારો આ વ્લોગ? ગોલો ખાવાની મજા આવી અમને, અને જો આવશો તમે તો તમને પણ આવશે. તો બધા એકવાર અચૂક આ જગ્યાએ મુલાકાત લેશો તો મજા આવશે આદર્શના. તો હવે હે ને દોસ્તો, હવે અમે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ. મળીએ એક બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
અમારું આમંત્રણ સ્વીકારીને તમે આવ્યા એ બદલ અમારો આભાર, તમારો આભાર.
હું થયું જ્યાં આમથી ને આમ આટો મારવા ગઈ, આખી ખુરશીને પડતી પડતી રહી ગઈ. હાલો જાવું કે ઘરે?
હાલ ગોલો ખાધો હતો ને એટલે પડતી પડતી રહી ગઈ, બહુ ખવાઈ ગયું.
હમ.